નર્મદા જિલ્લાના વસંતના વધામણા લેતા કેસુડા સાતપુડાની ગિરિમાળા વચ્ચે વિંધ્યાચલની ગિરિમાળાની શોભા બન્યા છે. તો ઋતુ પરિવર્તનનો સંકેત આપતા ફાગણના લાલ ચટક કેસરી ફૂલડાના ફૂલ નર્મદાના જંગલ વનવગડામાં પૂરમાં ખીલી ઉઠેલા જોવા મળી રહ્યા છે. આમ તો કેસુડો વસંત ઋતુનો પર્યાય ગણાય છે. કેસુડા જ્યારે ખીલે રે ત્યારે કેસરી ફૂલ જંગલની શોભા બની જાય છે. હવે વેલી ઓફ ફ્લાવરની સાથે પ્રવાસીઓ માટે કેસુડાના ફૂલોનું સૌંદર્ય ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા. તો પ્રવાસીઓ રસ્તે પોતાના વાહનો ઊભા રાખી કેસુડા સાથે ફોટા પાડી સેલ્ફી પણ લઈ રહ્યા છે. આદિવાસીઓ કેસુડાનો ભરપૂર ઉપયોગ કરે છે. કેસુડાના લાકડામાંથી કોલસો, ગુંદર બને છે. કેસુડાના કુમળા મૂળમાંથી નીકળતા રેસામાંથી દરોડા અને દેશી ચંપલ દોરડા અને દેશી ચંપલ બને છે. આયુર્વેદિક ઔષધિ ઉપરાંત ચામડીના રોગો મટાડવા માટે કેસુડાનો ઉપયોગ થાય છે. ઋતુ પરિવર્તનના સંકેત આપતા રમતો ફાગણના લાલ ચટક આર કેસુ કેસરી કેસુડા કેસુડાના ફૂલ નર્મદાના જંગલ વનવગડામાં પૂરમાં ખીલી ઉઠેલા જોવા મળી રહ્યા છે. આમ તો કેસુડે એ વસંતનો પર્યાય છે. તો કેસુડાને કોઈ સુગંધ નથી, પણ તેની નજાકતતા પોપટના ચાંચ જેવો આકાર અને માંસના લોચા જેવો લાલ ચટક રંગ કામણગારો અને મજા કરાવતાના પર્યાય સમાન કેસુડાના ફૂલની સૌંદર્યની દ્રષ્ટિએ અને આરોગ્યની દ્રષ્ટિએ તે ખૂબ જ મહત્વનું છે અને હોળી ટાણે ખીલતા કેસુડાના પુષ્પો આદિવાસીઓમાં લોકપ્રિય ગણાય છે. થોડી પૂર્વે લોકો કેસુડાના ફૂલોમાંથી તેનો કુદરતી રીતે તેને બનાવે છે અને નર્મદામાં કેસુડાના નિર્દોષ રંગોની હોળી લોકપ્રિય ગણાય છે. હોળી રમવા માટે કેસુડાનો પ્રાકૃતિક રંગ તરીકે તેનો ભરપૂર ઉપયોગ થાય છે. કેસુડાના ઉકાળેલા ગરમ પાણીથી સ્નાન કરવાથી ચામડીના રોગો પણ મટી જાય છે.
હું કેસુડાના ફૂલોની રાહ જોતો હોઉં છું. ફાગણ મહિનામાં જ્યારે અહીંયા કેસુડા નર્મદાના જંગલોમાં ખીલી ઉઠે છે ત્યારે હું જાતે જઈને એને વણી લાવું છું અને એનાથી સ્નાન કરું છું. કેસુડાના ફૂલો એ એક આયુર્વેદ છે, જેનાથી ફૂલો ગરમ પાણીમાં નાખી અને સ્નાન કરવાથી આપણા શરીરના ચામડીના ઘણા એવા રોગો દૂર થાય છે અને સામે હોળી હોય છે તો આ કેસુડાના ફૂલોથી અમે રંગ બનાવી અને એક નેચરલ કુદરતી કલરથી અમે હોળી રમીએ છીએ, એના ફાયદા લઈએ છીએ. રાજેશ.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.